નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિનું વાર્ષિક રાશિફળ 2024 જોઈશું. તો મિત્રો, વૃશ્ચિક રાશિનો રાશિ સ્વામી મંગળ છે. તેમની શુભ દિશા ઉત્તર છે. તેમનો શુભ વાર મંગળવાર છે. તેમનો શુભ રંગ લાલ છે અને વૃશ્ચિક રાશિનો ભાગ્યેશ ચંદ્ર છે અને અનુકૂળ રત્ન પોખરાજ છે. વર્ષ 2024ની શરૂઆતમાં સમયની અસર મિશ્રિત રહેશે. કેટલીક અણધારી સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. મેથી વર્ષના અંત સુધીનો સમય પહેલા કરતાં ઘણો સારો રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે અને તમે ખૂબ જ સમર્પણ સાથે તમારા કામને આગળ ધપાવવામાં વ્યસ્ત રહેશો. વૃશ્ચિક રાશિના જાતકોને 2024ના વર્ષમાં તમારા સંપર્કોનું વર્તુળ વિસ્તરશે અને કેટલાક મહત્વપૂર્ણ લોકો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો સ્થાપિત થશે. વાહન ખરીદવા માટે આ વર્ષ સારું છે અને સ્થાવર મિલકતમાંથી પણ નફો મેળવી શકાશે. વર્ષના પૂર્વાર્ધમાં સાનુકૂળ ગ્રહોની સ્થિતિનો પૂરેપૂરો ઉપયોગ કરી તમે મોટી સફળતા મેળવી શકો છો. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે અને પરિવારમાં કેટલાક શુભ કાર્ય પૂર્ણ થશે. પ્રેમ લગ્નને લઈને મનમાં દ્વિધા રહી શકે છે. જો તમે તમારા પરિવારની ઈચ્છા વિરુદ્ધ કોઈ નિર્ણય ન લો તો તમારા માટે સારું રહેશે. જીવનસાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તમારા જીવનસાથીના સૂચનો પર ધ્યાન આપવાની ખાતરી કરો. નોકરી ધંધામાં 2024માં તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કાર્યસ્થળ પર તમારાથી થયેલી કોઈપણ ભૂલ મોંઘી સાબિત થઈ શકે છે. કેટલાક અધિકારીઓનું વર્તન પણ તમારા માટે અસંતોષકારક હોઈ શકે છે. આપની રાશિ ગમે તે હોય પણ જન્મ લગ્ન વૃશ્ચિક છે અને જન્મ લગ્નનું નક્ષત્ર અનુરાધા છે તો નોકરી ધંધામાં ફેરફાર થવાની શક્યતા પ્રબળ છે. વેપારી મિત્રો માટે થોડા ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે, જો કે વ્યવહાર સચવાઈ જશે. લોન ઉધારી એડજસ્ટમેન્ટ માટે શુભ. જોબ કરનારા મિત્રો માટે નૂતન વર્ષ નવી જોબ, પગાર વધારાનો યોગ છે. ખેડૂત મિત્રોએ સમજી વિચારીને દરેક નિર્ણય લેવા જરૂરી છે. વૃશ્ચિક રાશિના જાતકોને 2024માં નવા વર્ષની શરૂઆત આત્મવિશ્વાસ, જોમ જુસ્સા સાથે થવાની છે, જેની સારી અસર તમારી તંદુરસ્તી પર પણ પડી શકે છે. આરોગ્ય વિષયક કોઈ સારવાર શરૂ કરવાની હોય તો મજબૂત આત્મબળ ઝડપી રિકવરી આપશે. સ્વીકાર ભાવના તમને બળ પ્રદાન કરશે. આવતા વર્ષે મે જૂન પછી યાત્રા પ્રવાસનો બળવાન યોગ બની રહ્યો છે. વૃશ્ચિક રાશિના જાતકોમાં ગૃહિણીઓ માટે નૂતન વર્ષ મિશ્ર ફળદાયી રહેશે. આવક અને વ્યવહાર જળવાઈ રહે. આત્મનિર્ભર જે મહિલાઓ જોબ કરે છે તેમને સ્થાનફેરનો યોગ છે. જો તમે પરીક્ષા અથવા સ્પર્ધા દ્વારા નોકરી અથવા વ્યવસાયની શોધ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નોને વધુ તીવ્ર બનાવવાની જરૂર છે, અન્યથા તમને નિષ્ફળતા પણ મળી શકે છે. 1 મેના રોજ ગુરુ તમારી રાશિથી સાતમા ભાવમાં જશે અને આખું વર્ષ ત્યાં જ રહેશે.
જોબ ચેન્જ કરવાનો પણ યોગ છે. સ્વતંત્ર વ્યવસાયમાં મોટા જોખમ ન લેવા જોઈએ. પ્રેમ સંબંધોમાં ગૂંચવાડા રહી શકે છે. સામેના પાત્ર સાથે વૈચારિક મતભેદ પણ રહી શકે છે. જો પ્રિય પાત્રની શોધમાં છો તો સમય બગાડવા કરતાં ભણતર અને કાર્યક્ષેત્ર તરફ ધ્યાન એકાગ્ર કરવું ઉચિત રહેશે. જીદ અને ઉતાવળ નુકસાન કરાવી શકે છે. ઉતાવળમાં તમે ખોટું પાત્ર પસંદ થઈ જાય અથવા કૌટુંબિક વિરોધ થઈ શકે. એપ્રિલ પછી મિત્રો, વડીલો અને ભાઈ બહેનો તમારા વકીલની ભૂમિકા ભજવશે. તમારા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે પારિવારિક વાતાવરણ તંગ રહી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય પણ ચિંતાનો વિષય બની શકે છે. વૃશ્ચિક લગ્નના જાતકો માટે કોઈ પણ અશુભ ગ્રહનો પ્રભાવ લગ્ન જીવનના સ્થાન પર નથી. તેથી નૂતન વર્ષ દરમિયાન દાંપત્ય જીવન સારું રહેશે. જો મૂળ કુંડળીમાં સપ્તમ સ્થાન પર શુભ હશે તો નવા વર્ષમાં સંબંધોમાં મધુરતા રહેશે. અવિવાહિત કન્યાઓ માટે એપ્રિલ પછી એક વર્ષ સગાઈ વિવાહનો બળવાન યોગ ગણી શકાય. વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ માટે ગુરુનું છઠ્ઠે ભ્રમણ થોડું પ્રતિકૂળ રહી શકે છે. એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે અને આ સમયનો લાભ લેવાનો પ્રયાસ કરો. કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું જરૂરી છે અને તમારા કાર્યોને સ્વાભાવિક રીતે કરવાનું ચાલુ રાખો. તમારે ભણતરમાં એકાગ્રતા કેળવવી પડશે. પ્રેમ સંબંધોમાં સંતુલન જાળવવું પડશે. સામાન્ય વ્યક્તિ સાથે વૈચારિક મતભેદ ઊભા ન થાય તેનું વિશેષ ધ્યાન રાખો. આ ગુરુ તમને નિયમિત આવક જાળવી રાખશે. જો કે ખોટા નિર્ણય પણ તમને નુકસાન કરાવી શકે છે. આ વર્ષ દરમિયાન શનિ ગ્રહનું વર્ષફળ કર્મના દેવતા શનિ વૃશ્ચિક લગ્ન અને રાશિથી ચોથા ભ્રમણ કરશે. વૃશ્ચિક રાશિ માટે નાની પનોતીની અસર માનસિક ઉચાટ આપી શકે છે. ઘરના વાતાવરણમાં શુષ્કતા દેખાઈ શકે છે. તમે એકલતાનો અનુભવ પણ કરી શકો છો. જો કર્મ સારા હશે તો ચોથે શનિ પ્રગતિ પણ આપશે. જો કે ભૂમિ ભવન બાબતે વિલંબનો યોગ હોઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને જો તમને નાના મોટી કોઈ સમસ્યા છે તો તેના માટે હું તમને ઉપાય પણ બતાવી શકું છું. તમે ઓમ મિત્રાય નમઃ અથવા તો ગાયત્રી ચાલીસાનો પાઠ પણ કરી શકો છો, જે તેનાથી તમને વિશેષ લાભ થશે. સાથે સાથે તમે ઓમ ચંદ્રાય નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, જેનાથી તમને સારો એવો અનુભવ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે રાશિ, જ્યોતિષ અથવા કુંડળીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારી ચેનલ પર કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.